આ અમારું જે રાઠવા આદિવાસી લોકનૃત્ય હોળી ઘેરૈયા નૃત્ય કહેવામાં આવે છે.
હોળી આદિવાસીઓનો મુખ્ય તહેવાર ગણાય છે, જેમાં પ્રાચીન કાળથી રાઠવા નૃત્યનું મહત્વ છે.
કુદરતી સાનિધ્યથી સજ્જ છોટાઉદેપુર વિસ્તાર સાંસ્કૃતિક બાબતોથી પણ એટલો જ સજ્જ છે.
એ બાપ દાદા પરંપરાથી ચાલતી આવેલી એક કલા છે. આ કલા જે અમે ભારતના સાત ઝોન છે, સાતે સાત ઝોનમાં અમે ભારતના હર ખૂણે, હર રાજ્યમાં આ પ્રોગ્રામ
અહીં વસતી ઉત્સવપ્રિય પ્રજા વાર તહેવારે સુંદર વેશભૂષામાં સજ્જ થઈ નૃત્ય કરે છે.
હોળીના સમયમાં અમે 5 દિવસ ઉપવાસ રાખીએ છીએ, ખાટલા પર બેસતા નથી અને ઘર ઘરમાં જઈ દક્ષિણા ભેગી કરીએ છીએ.
આપીએ છીએ અમે ઘેરૈયા નૃત્ય તરીકે. અને સરકાર તરફથી કોઈ સપોર્ટ મળે છે અમને. છેલ્લા દિવસોમાં ઘણી આદમી તો દેશની અંદર ફરી શકે છે, જાણી શકે છે.
અહીં રાઠવા આદિવાસી સમાજ ખૂબ મોટા પ્રમાણમાં છે. તેઓ હોળી, દિવાળી, દશેરા જેવા તહેવારોની ઉજવણી સાંસ્કૃતિક પરંપરા પ્રમાણે કરે છે.
એ નૃત્યને મોટા મોટા મંચ પર કરવાની પ્રસ્તુતિ મળે છે, તક મળે છે.
તેમનું રાઠવા નૃત્ય ખરેખર માણવા જેવું છે.
બહુ મહત્ત્વની છે અમારા.
આદિવાસીનો મુખ્ય તહેવાર હોળી એમ કહેવાય છે. બહુ આદિ અનાદિથી પ્રાચીનથી ચાલતું આવે છે, જેના કારણે અમે હોળીનો મહિનો સુકાઈ જાય તો પછી છેલ્લા 5 દિવસ સુધી ઉપવાસ કરીએ, ખાટલે ના બેસીએ.
હોળી આદિવાસીઓનો મુખ્ય તહેવાર ગણાય છે, જેમાં પ્રાચીન કાળથી રાઠવા નૃત્યનું મહત્વ છે. હોળીના સમયમાં અમે 5 દિવસ ઉપવાસ રાખીએ છીએ, ખાટલા પર બેસતા નથી અને ઘર ઘરમાં જઈ દક્ષિણા ભેગી કરીએ છીએ.
ઘર ઘર દક્ષિણા લેવામાં આવે છે. દક્ષિણા લઈને 5 દિવસ સુધી ઘર ઘર અનાજ આપે, 5 પૈસો આપે, તે આપીને હોળી પાંચમા દિવસે પૂરી કરે છે.
દક્ષિણામાં ધાન અને પૈસા મેળવીએ છીએ અને પાંચમા દિવસે હોળી માતાની માનતા પૂરી કરીએ છીએ. અમે જંગલમાંથી સફેદ માટી લાવીએ છીએ, એના શરીર ઉપર ટપકા પાડીએ છીએ, જે ખડી તરીકે ઓળખાય છે.
જંગલમાંથી માટી લાવીએ છીએ, એના ટપકા પાડીએ, એને ખડી તરીકે ઓળખાય, ખડી તરીકે ઓળખાય, જેના કારણે એને બુદ્ધિયા બનાવીએ અમે, પછી પીઠ બનાવીએ.
અમે મોરના પીંછાનો ઉપયોગ કરીએ છીએ અને પરંપરાગત પોશાક ઘેરાણી પહેરીએ છીએ, જે સામાન્ય રીતે મહિલાઓ પહેરે છે, પરંતુ આ પ્રસંગે પુરુષો પહેરે છે.
એક અમારે આદિવાસી ડ્રેસ આવે એ એને ઘેરાણી કહેવાય, જેનું નામ બૈરા પહેરતા હે, પણ જે તે દિવસે પુરુષ પહેરતા. કાળા ટપકા નાખીને ઓઇલ જેવું લગાડે મેચ જેવું, એને બાવો કહેવાય, બાવો.
કાળા ઓઇલના ટપકા કરેલા વ્યક્તિને બાવો કહીએ છીએ.
પછી મોટો ઢોલ, પાણી, પછી વાંસળી, જે પરંપરાગત ડ્રેસ છે, પાઘડી, બુશર્ટ, પછી ધોતી પહેરીને અમે તીર કામઠું લઈને હોળીના ગેરમાં કવાંટમાં અમે જઈ અને મોજ મજા કરીએ છીએ.
તેની સાથે મોટો ઢોલ, થાળી અને વાંસળી જેવી પરંપરાગત વસ્ત્રો જેવા કે પાઘડી, બુશર્ટ અને ધોતી પહેરીને તીરકામઠું સાથે હોળીના ઘેરમાં જઈને કવાંટમાં નૃત્ય કરીએ છીએ.
વિવિધ સમયે ભરાતા મેળામાં તેઓ પોતાના નૃત્ય રજૂ કરે છે. કવાંટનો મેળો એ છોટાઉદેપુર વિસ્તારના રાઠવા જાતિના આદિવાસીઓનો મેળો છે, જે હોળીના તહેવાર પછી તરત કવાંટ ખાતે ભરાય છે, જેમાં તેઓ તેમના ખાસ વાજિંત્ર સાથે વિવિધ નૃત્ય કરતા જોવા મળે છે. ઢોલ અને સંગીતના અન્ય વાદ્ય સાથે આદિવાસી યુવક યુવતીઓ નૃત્ય કરતા જોવા મળે છે. આદિવાસી સ્ત્રી પુરુષો તેમના માથા પર મોરના પીછાની કલગી લગાવે છે અને તેના દ્વારા તેમનો પક્ષીઓ પ્રત્યેનો પ્રેમભાવ રજૂ કરે છે.
આજે આદિવાસી લોકનૃત્ય રાઠવા નૃત્ય બહાર લાવવા માટે યુવક સેવા અને સાંસ્કૃતિક કેન્દ્ર ગાંધીનગર તરફથી હર સ્ટેજ પર અમને મોકલવામાં આવે છે અને હર સ્ટેજ પર આજે આ જે ઘેરૈયા નૃત્ય, રાઠવા આદિવાસી નૃત્ય હું પ્રસ્તુત કરી બહુ સહયોગ મળ્યો અને એનાથી અમે આગળ વધી રહ્યા છે અને હજુ દેશ વિદેશમાં બી આ નૃત્ય રજૂ થાય એવી અમારી પૂર્વ આશા છે.
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તેમજ કમિશનરશ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી આવી લુપ્ત થતી કળા અને નૃત્યને જીવંત રાખવાના પ્રયાસના ભાગરૂપે સતત કાર્ય કરી રહી છે.
ગુજરાતી કલા સંસ્કૃતિનો વારસો.
ગુજરાતની કલા અને સંસ્કૃતિનો વારસો.